ભાઈઓ બહેનો, આજે સુતખડકા ગામે, અરે, સુતખડકા ગામે વિવિધ વિકાસના કામોના ભૂમિપૂજનના કાર્યક્રમમાં આપણી સૌની વચ્ચે ઉપસ્થિત તાલુકા પંચાયતના પ્રમુખ ભાઈ શ્રી રમેશભાઈ, આપણા સૌના વડીલ માર્ગદર્શક મહારાજ શ્રી કનોજ બાપુ, આ વિસ્તારના ખૂબ જાગૃત જિલ્લા પંચાયતના સભ્ય એવા ભાઈ શ્રી રાજુભાઈ, ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ ભાઈ શ્રી અમીશભાઈ, અમારા બંને મહામંત્રી એવા ભાઈ શ્રી વિજયભાઈ, ભાઈ શ્રી વિનોદભાઈ, એવા જ આપણા સૌના વડીલ માજી તાલુકા પંચાયતના પ્રમુખ ભાઈ શ્રી ગંભીરભાઈ, આજ ગામનું ગૌરવ તાલુકા પંચાયતમાં કારોબારી અધ્યક્ષ ભાઈ શ્રી ગુલાબભાઈ, ગામના સરપંચ, બધા જ પ્રજાજનોની સુખાકારીમાં ઉપયોગી થઈ શકે એવો સ્ટેટ હાઈવે ઉપર 2 કરોડ રૂપિયાના ખર્ચે સરકાર નવો બ્રિજ બનાવવા જઈ રહી છે, એનું આપણે ભૂમિપૂજન કર્યું. આ વિસ્તારના ખેડૂતોને ચેકડેમ આધારિત એલા યોજના એટલે સિંચાઈ યોજના, લિફ્ટ ઇરિગેશન, એનો લાભ મળે એના માટે 44 લાખ રૂપિયાનું એલા યોજનાનું ભૂમિપૂજન કર્યું. અને ગામમાં આપણા દીકરા દીકરીઓને ભણવામાં ખૂબ સારી સગવડ ઊભી થાય એના માટે પ્રાથમિક શાળાના 2 ઓરડાનું આજે ભૂમિપૂજન કર્યું છે. ત્યારે ભાઈઓ બહેનો, ગઈકાલે અમે માંગરોળ તાલુકાના અનેક આદિવાસી ગામોમાં કરોડો કરોડો રૂપિયાના વિકાસના કામોનું ઉદ્ઘાટન ને ભૂમિપૂજન કરીને આજે ઉમરપાડા પહોંચ્યા છે. આજે સમગ્ર દિવસ દરમિયાન લગભગ 4 કરોડ રૂપિયાના વિકાસના કામોનું ભૂમિપૂજન આપણા તાલુકાની અંદર થવાનું છે. ત્યારે આજના પ્રસંગે રાજ્યના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબનો પણ આ વિસ્તારના પ્રજાજનોના પ્રતિનિધિત્વ તરીકે, ધારાસભ્ય તરીકે એમનો આપણે સૌ તાળીઓ પાડીને ખૂબ ખૂબ આભાર માનીએ કે આટલી મોટી રકમ આપણા તાલુકામાં એમણે ફાળવીને આપી છે. ત્યારે ભાઈઓ બહેનો, હાલમાં જ આપણને બધાને ખબર છે કે જેની આપણે ભારત માતાની જય તો ઘણા વર્ષોથી બોલાવીએ છીએ, કારણ કે જે ધરતી ઉપર આપણે રહીએ છીએ એને જ આપણે ભારત માતા કહીએ છીએ. એટલે આ ધરતી આપણી માતા છે. પણ ભગવાન બિરસા મુંડાની પણ આપણે જય બોલાવી, તો ભગવાન બિરસા મુંડાજીને આ વર્ષે દરેક નાના મોટા કાર્યક્રમોમાં ગામડામાં એટલા માટે યાદ કરવા પડે કે જેને આદિવાસી સમાજ ભગવાન માને છે એવા ભગવાન બિરસા મુંડાની 150મી જન્મ જયંતિ સમગ્ર ભારત દેશમાં ધૂમધામથી મનાવવામાં આવી રહી છે. એટલે આજે આપણે આપણા આદિવાસી સમાજના સ્વતંત્ર સેનાની ભગવાન બિરસા મુંડાજીને પણ દિલથી યાદ કરીને એમને એમના કરેલા કાર્યોને આપણે બધા બિરદાવવું જોઈએ. કારણ કે ભગવાન બિરસા મુંડાજી એવા પહેલા સ્વતંત્ર સેનાની થઈ ગયા કે જેમણે અંગ્રેજોને આ દેશમાંથી કાઢવા માટે ખૂબ નાની ઉંમરમાં લડત ચલાવી અને અનેક લડાઈઓમાં અંગ્રેજોને ધૂળ ચાટતા કર્યા અને માત્ર 25 વર્ષની ઉંમરમાં ભગવાન બિરસા મુંડાજી શહીદ થઈ ગયા. પણ ભાઈઓ બહેનો, જલિયાવાલા કાંડ સિવાય કાંઈ ભણાયું નહોતું. આ તો પહેલા એવા પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી આવ્યા કે જેમણે આદિવાસીનો ભવ્ય અને ઉજળો ઇતિહાસ સમગ્ર દેશની જનતાને ખબર પડે, સમગ્ર વિશ્વને ખબર પડવી જોઈએ. એ જ ભગવાન બિરસા મુંડાજીના માનમાં માંગરોળ તાલુકાની મોસાલી ચોકડી ખાતે ભગવાન બિરસા મુંડાજીનું સ્ટેચ્યુ અને જેને ભારતનો રોબિન હુડ કહેવાય છે એવા તાંત્યા મામાનું સ્ટેચ્યુનું પણ આપણે આ 150મી જન્મ જયંતિ નિમિત્તે બે સ્ટેચ્યુના ઉદ્ઘાટન આપણા પ્રદેશ અધ્યક્ષ પાસે કરાવ્યું છે. અને હમણાં જ અમે કાર્યપાલક ઇજનેર એવા ચૌધરીજીને બીજી આપણા ઉમરપાડા તાલુકાની મંજૂરી માટેની ફાઇલ સરકારમાં રજૂ કરવા કીધું છે કે ભાઈ, અમારે ઉમરપાડા ચોકડી ઉપર ભગવાન બિરસા મુંડાજી અને તાત્યા ભીલનું આવું જ સ્ટેચ્યુ, મૂર્તિઓ ઊભી થાય એના માટે તમે સરકારમાં ફાઇલ તૈયાર કરો.
કારણ કે ભાઈઓ બહેનો, પહેલા આપણે ગમે ત્યાં રોડ ઉપર કોઈ પણ કામ મંજૂરી લીધા વગર કરી શકતા હતા, પણ હવે સુપ્રીમ કોર્ટનો ચુકાદો આવ્યો છે કે ભાઈ, કોઈ પણ રોડની વચ્ચોવચ્ચ પહેલા જે એ જ અવસરને આપણે નરેન્દ્રભાઈ દર્શન કરવા પધારવાના હતા, તો સરકારમાં આપણે મહેનત કરી કે ચાર રાજ્યોની કુળદેવી છે અને નરેન્દ્રભાઈ જ્યારે પધારી રહ્યા છે ત્યારે આપણા આદિવાસી સમાજને ભવિષ્યમાં સુખ સુવિધા મળે એના માટે ત્યાં ખૂબ મોટી ધર્મશાળા બનાવવા માટે લગભગ 25 કરોડ રૂપિયા આપણે મંજૂર કરાવી દીધા કે હવે આપણે ખાલી દર્શન કરીને આવતા જ રહીએ એવું નહીં, ત્યાં રોકાવું હોય તો પણ રોકાઈ શકો. અને હવે તો બધા કુળદેવીના ચરણોમાં અડધા બધા લગ્નો પણ ત્યાં રાખે છે, કારણ કે આ એવી કુળદેવી છે કે જે બધા જ લોકોની મનોકામના પૂર્ણ કરતી હોય છે. દુખી દુખિયારા જેટલા પણ લોકો જાય એની મનોકામના એ મા કુળદેવી પૂરી કરતી હોય છે. ત્યારે ભાઈઓ બહેનો, આજે જ્યારે અહીંયા શિક્ષણના ધામમાં આપણે બધા ભેગા થયા છે ત્યારે આપણને બધાને ખ્યાલ છે કે કોઈ પણ સમાજ કે કોઈ પણ રાજ્ય કે કોઈ પણ વિસ્તારનો વિકાસ કરવો હોય તો ત્યાં શિક્ષણ, રસ્તા, વીજળી, આરોગ્ય, સિંચાઈ જેવી પાયાની સુવિધા ઊભી થઈ હોય એવા જ સમાજ અને એવા જ રાજ્યનો વિકાસ થતો હોય છે. ત્યારે એક જમાનો એવો હતો ભાઈઓ બહેનો કે ઉમરપાડા તાલુકો એટલે આખા ગુજરાતમાં છેલ્લા નંબરનો અણવિકસિત તાલુકો એમ કહીએ તો પણ ખોટું નથી. ગુજરાતના નકશા ઉપર આપણે બધા ખૂબ પાછળ હતા, પણ ભૂતકાળમાં જે પ્રકારે સુવિધાઓ મળવી જોઈએ એ આદિવાસી સમાજને એટલા માટે ના પડી, કારણ કે ભૂતકાળની સરકારો આદિવાસીઓને માણસ તરીકે સમજતી જ નહોતી. એ તો એટલું જ સમજે કે ભાઈ, ચૂંટણી આવે એટલે આદિવાસી સમાજનો વોટ બેંક તરીકે ઉપયોગ કરી નાખો અને પછી વાર્તા પૂરી. પણ મિત્રો, આ દેશમાં કોંગ્રેસ સિવાય બીજી એક પાર્ટીનો ઉદય થયો.
અને એ પાર્ટીએ તો પોતાના સિદ્ધાંત, પોતાની વિચારધારામાં નાખ્યું કે ભાઈ, સેવાડાનું ગામ અને સેવાડાના માનવીનો પણ વિકાસ થવો જોઈએ. આઝાદીના વિકાસના ફળ એ છેવાડાનો ગામ ને છેવાડાને માનવીને પણ મળવું જોઈએ. આ વિચારધારા રાખનાર હતી ભારતીય જનતા પાર્ટી. મિત્રો, ઘણા વર્ષો સુધી સંઘર્ષ કર્યા પછી પાર્ટી સત્તામાં આવી, સરકારો રચાઈ અને ત્યારથી આપણે જોઈ શકીએ છીએ ભાઈઓ બહેનો કે નરેન્દ્રભાઈ મોદી સાહેબ એ ગુજરાતના મુખ્યમંત્રી બન્યા 2002 ની અંદર અને ત્યારથી ગુજરાતમાં આદિવાસી પટ્ટો જે ઉમરગામથી અંબાજી, 1 કરોડ કરતા વધારે આપણી વસ્તી, 53 જેટલા તાલુકાઓ, 4000 કરતા વધારે આપણા ગામડાઓ, એના વિકાસની શરૂઆત એ નરેન્દ્રભાઈ મોદી સાહેબે વનબંધુ કલ્યાણ યોજના અલગથી યોજના બનાવી આદિવાસી સમાજ માટે અને દીકરીઓને ભણાવવા માટે, દીકરાઓને ભણાવવા માટે 3 દિવસ સુધી બધું કામ બંધ કરીને શાળા પ્રવેશ મહોત્સવ ને કન્યા કેળવણી મહોત્સવમાં નરેન્દ્રભાઈ મોદી સાહેબ ડેડિયાપાડા હોય, ડાંગ હોય, દાહોદ હોય, છોટાઉદેપુરના ગામડામાં ફર્યા અને આપણા તાલુકામાં પણ નરેન્દ્રભાઈ મોદી સાહેબ જ્યાં સુધી મુખ્યમંત્રી બન્યા ને ત્યાં સુધી આદિવાસીના એક પણ તાલુકામાં સાયન્સ સ્કૂલ નહોતી. નરેન્દ્રભાઈ નિર્ણય કર્યો કે આદિવાસીને પણ મારે ડોક્ટર બનાવવા છે, વકીલ બનાવવા છે. ટેકનોલોજીનો ઉપયોગ કર્યો કે ભાઈ, ડેમમાંથી પાણી ઉપાડીને એક ડુંગર સુધી પહોંચાડો, ત્યાંથી બીજી મોટરો ઉપાડી લઈ ત્રીજા ડુંગર સુધી, ત્યાંથી ચોથી મોટરો ઉપાડી લઈ તો ઉમરપાડા સુધી પાણી આવી જાય એવો ટેકનોલોજીનો ઉપયોગ કર્યો અને 1100 કરોડ રૂપિયાની સિંચાઈ યોજના આપણા તાલુકાને મળી ગઈ કે જે આપણા બાપ દાદા વર્ષોથી સપના જોતા જોતા જેનો સ્વર્ગવાસ થઈ ગયું, એ સપના ભારતીય જનતા પાર્ટીમાં સાકાર થવાનું છે. કારણ કે માત્ર વીજળીકરણનું કામ બાકી હતું, 100 કરોડ રૂપિયાનું વીજળીકરણ કરવાનું હતું, 466 કેવી નવા ઉભા કરવાના હતા, 17 કિલોમીટર જંગલમાંથી પાસ કરવાની હતી લાઈન. અમારા રાજુભાઈને, અર્જુનભાઈને પણ અભિનંદન આપવા પડે કે એમના બધા હગાવાલા બોરદા વિસ્તારમાં હતા, સાતકાશીને બધા ખેડૂતો થોડું આમ તેમ નાખવા નહોતા દેતા, એમને મોકલેલા કે ભાઈ, ખેડૂતોને જેટલું વળતર આપવું એટલું આપો, પણ લાઇટનું કામ તમે પૂરાઓ કરાવો, થાંભલા પૂરા કરાવો. એ રાજુભાઈ અને અર્જુનભાઈએ આ મહિનાની 2 તારીખે લાઇટનું થાંભલા ખેંચવાનું, તાર ખેંચવાનું કામ પૂરું થયું. તાળીઓ પાડો.
હવે માત્ર કનેક્શન ને ટેસ્ટિંગનું કામ ચારે ચાર 66 કેવીમાં ત્યાં ચાલી રહ્યું છે. એ કામ પૂરું થાય એટલે આવતા મહિને રાજ્યના મુખ્યમંત્રી ઉમરપાડામાં આવશે અને ઉમરપાડા તાલુકાના ખેડૂતો માટે તાપી મૈયાનું પાણી ખેતરે ખેતરે આપણે પહોંચાડવાના છે. ત્યારે ભાઈઓ બહેનો, આ પાયાની વાત કરીએ ને, એ પાંચે પાંચ કે છ એ છ મુદ્દામાં આપણે ખૂબ આગળ નીકળી ગયા છે. હવે તમને કહીએ છે કે આપણે બધા હવે પોતે આગળ નીકળવાની જરૂર છે. પણ એમાં તમને બધાને મારી વિનંતી છે કે આપણે જ્યાં પણ ગામડામાં જઈએ તે આખા સમાજની વાત નથી કરતા, આખા વિસ્તારની. આપણે વ્યક્તિગત લાભ ને વ્યક્તિગત સ્વાર્થની વાત કરીએ છીએ. તો એમાંથી આપણે બાકાત થવાની જરૂર છે કે આપણા વિસ્તારને શું મળ્યું, આપણા સમાજને શું મળ્યું, એની તમે ચર્ચા કરો. વ્યક્તિગત.